નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ અને બુલેટ બ્રેકિંગ સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. અમદાવાદના કુખ્યાત મોહમ્મદ કુરેશીના ઘરે બુલડોઝર ફરી વળ્યું છે. ગેરકાયદે ઇસ્માઇલ પેલેસ પર દાદાનું બુલડોઝર ફર્યું છે. મુશીરની હવેલી તરીકે ઓળખાતી ગેરકાયદે મિલકત પર કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક તત્વોની ગેરકાયદે મિલકત પર કાર્યવાહી યથાવત છે. અંદાજે 4 વીઘામાં આલિશાન બંગલો બનાવ્યો હતો.
મોટો ગુનેગાર મુશીર ડોન કરીને છે જુહાપુરા વેજલપુર એરિયામાં. એમની એક મોટી પ્રોપર્ટી આપણે તંત્ર દ્વારા આઈડેન્ટિફાય કરવામાં આવી હતી, ઇસ્માઇલ પેલેસ નામની. એ ગેરકાયદેસર છે, એગ્રીકલ્ચર લેન્ડ ઉપર છે અને એએમસીની મદદથી એને બુલડોઝર એમને ઉપર ફેરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સીપી સાહેબની સખ્ત સૂચના છે, જો પણ એએમસી કોઓપરેશન માંગે છે, આપણે બંદોબસ્ત માંગે છે, એ આપને આપવાનું રહેશે અને કોઈ પણ રીતનું ઇલીગલ કન્સ્ટ્રક્શન છે એ એએમસી દ્વારા કોઈ પણ રીતનું બંદોબસ્ત આપણે પોલીસ દ્વારા.
તો અમદાવાદ પોલીસ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરી રહ્યું છે. અમદાવાદ સીપીએ એક સાથે 12 આરોપી સામે પાસાનો હુકમ કર્યો છે. પાસા હેઠળ 12 આરોપીઓને સુરત જેલમાં મોકલવામાં આવ્યા છે. 5 આરોપી સામે તડીપારની કાર્યવાહી પણ કરાઈ છે. તો સુરતમાં પણ લિંબાયત પોલીસ અને એસએમસી દ્વારા મેગા ડિમોલેશનની કાર્યવાહી કરાઈ. માથાભારે ઈસમ વસીમ પાલ શેખને ત્યાં દાદાનું બુલડોઝર ફર્યું છે. વસીમ દ્વારા ગેરકાયદેસર બાંધેલા ક્રિકેટ બોક્સ પર ડિમોલેશન કરવામાં આવ્યું. ઈસમ વસીમ શેખ સામે 28 જેટલા ગંભીર ગુના પણ નોંધાયેલા છે. મારામારી, દુષ્કર્મ, હત્યા અને ખંડણી જેવા ગંભીર ગુનાઓ પણ નોંધાયા છે.
આજરોજ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ, જે ઘણો નોટોરિયસ વ્યક્તિ છે, એના વિરુદ્ધ અનેકવિધ ગુનાઓ છે, લગભગ 25 જેટલા ગુનાઓ છે. એમાં એ પાસા પણ જઈ આવ્યો છે. આ ફરિયાદો રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું. એ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું હતું કે એણે એસએમસીના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી દીધો હતો. આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટોરિયસ પ્રવૃત્તિ, ઇલીગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો.
રાજ્યના પોલીસ વડાની સૂચના બાદ પોલીસ હરકતમાં આવી છે. સુરત જિલ્લામાં વધુ એક બુટલેગર સામે તવાઈ બોલાવાઈ છે. મહિલા બુટલેગરના ગેરકાયદે દબાણ પર કાર્યવાહી કરાઈ છે. કામરેજના ભૈરવ કોલોનીમાં શેડ તેમજ દુકાન તોડી પાડવામાં આવ્યા. બુટલેગરે રસ્તાની બાજુમાં ગેરકાયદે શેડ બનાવી દીધો હતો. જિલ્લાના 66 બુટલેગરો સહિત 182 ગુંડા તત્વોની યાદી તૈયાર કરાઈ છે. તો સુરતમાં પણ આરીફ કોઠારીના જુગારધામ પર બુલડોઝર ચાલ્યું છે. સજ્જુ કોઠારીના ભાઈ આરીફ સામે 22 જેટલા ગુના નોંધાયેલા છે. જુગાર, રાયોટિંગ, મારામારી સહિતના ગુનાઓ દાખલ છે. સજ્જુને લાજપોર જેલ બહારથી ભગાડવામાં પણ આરીફનો જ હાથ હતો. એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક પોલીસની હાજરીમાં ડિમોલેશનની કામગીરી કરાઈ.
દ્વારકા જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરાઈ છે. ગેરકાયદે દબાણો અને વીજ કનેક્શનો સામે કામગીરી થઈ છે. અસામાજિક તત્વો વિરુદ્ધ કડક હાથે પગલાં લેવાની શરૂઆત કરાઈ છે. રાજકોટ રેન્જમાં પોલીસે અંદાજે 2270 ગુનેગારોની યાદી બનાવી છે. ગેરકાયદે ઊભી કરેલી 19 મોટી બિલ્ડિંગ તોડી પાડવામાં આવી છે.
અત્યાર સુધી જે કામગીરી કરવામાં આવેલી છે એમાં તમામ પ્રકારના જે પાસાઓ છે એ આવરી લેવામાં આવેલા છે. લગભગ 2267, 2270 જેવા ગુનેગારોને પાંચે જિલ્લાઓમાં ચિહ્નિત કરવામાં આવેલા છે. એ તમામ ગુનેગારો વિરુદ્ધમાં 360 એંગલ ઉપર જે તમામ પ્રકારની જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે.
પોરબંદરમાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. 71 જેટલા ઈસમોને ત્યાં કાર્યવાહી કરવામાં આવશે. 10 અસામાજિક તત્વોના વીજ કનેક્શન કાપી 13 લાખનો દંડ ફટકાર્યો છે. પોલીસની કાર્યવાહી દરમિયાન 4 શખ્સના ઘરેથી દારૂ મળ્યો છે. વલસાડ જિલ્લામાં પોલીસ એક્શનમાં આવી છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે. ડીજીપીના આદેશ બાદ 416 બુટલેગરો પર એક સાથે રેડ કરવામાં આવી છે. 94 પ્રોહિબિશનના કેસ કરવામાં આવ્યા છે. રેડ દરમિયાન 5,28,450નો મુદ્દામાલ પણ કબજે કરાયો. તો હળવદના ચરાડવા ગામે અસામાજિક તત્વોનું મકાન તોડી પાડવામાં આવ્યું છે. કેટી મિલ પાસે સરકારી જમીનમાં ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. હળવદ પોલીસે બુલડોઝર ફેરવી મકાન અને ઝૂંપડું ધરાશાયી કર્યું. સદામ ગુલ મોહમ્મદ ભટ્ટી અને અમીન અનવર કજડિયા સામે કાર્યવાહી કરાઈ છે. પોલીસે આ કાર્યવાહી કરી. તો અસામાજિક તત્વોને લઈને ધારાસભ્યએ લોકોને અપીલ કરી છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ લોકોને સામે આવવા વિનંતી કરી. કોઈ અસામાજિક તત્વોનો ત્રાસ હોય તો પોલીસને જાણ કરવા માટે પણ તેમણે વિનંતી કરી. પોલીસ અને સરકાર લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે. ડીસામાં પણ આવા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરાઈ છે.
મારે આપના માધ્યમ દ્વારા એ કહેવું છે કે તમને અસામાજિક તત્વો દ્વારા ક્યાંય પણ હેરાનગતિ થઈ હોય, એસ્ટ્રોશન થયું હોય, ખંડણી થઈ હોય, અપહરણની ધમકી હોય, વ્યાજખોરોનો ત્રાસ હોય, એવી કોઈ ફરિયાદ તમને મળી હોય તો આપના નજીકના પોલીસ સ્ટેશને વગર ગભરાએ આપ પોતાના પીઆઈનો સંપર્ક કરો. તેમનો ડર લાગતો હોય તો ડીવાયએસપીનો સંપર્ક કરો.
તો સુરતમાં હાઇબ્રિડ ગાંજાના કેસમાં વધુ એકની ધરપકડ કરાઈ છે. પોલીસે આરોપી યશરાજ ઉર્ફે યશ રાઠોડની ધરપકડ કરી છે. રાંદેરના કોઝવે રોડ પરથી ક્રાઇમ બ્રાન્ચે આરોપીને દબોચ્યો છે. 25 જાન્યુઆરીએ એસઓજીએ સચિન વિસ્તારમાંથી ગાંજો ઝડપ્યો હતો. રૂપિયા 39.93 લાખની કિંમતના ગાંજા સાથે બે આરોપીને દબોચ્યા હતા.
રાજકોટમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. હજુ પણ બેફામ રીતે દેશી દારૂ મળી રહ્યો છે. દારૂડિયો રસ્તા પર આળોટતો હોવાનો પણ વિડીયો સામે આવ્યો છે. હુડકો ચોકડી નજીક રસ્તા પર દારૂડિયો આળોટવા લાગ્યો હતો. હુડકો ચોકડી પાસે બેફામ રીતે દેશી દારૂ મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં દારૂડિયાનો વિડીયો વાયરલ થયો છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય ફરી વિવાદના વમળમાં છે. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક પુસ્તકને લઈને વિવાદ થયો છે. મણિનગર સ્વામિનારાયણ મંદિરે આ પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાર્તાનું આ પુસ્તક છે. પુસ્તકની વાર્તા નંબર 33માં ભગવાન દ્વારકાધીશ પર સવાલ ઉઠાવવામાં આવ્યા.
પુસ્તકમાં એવો ઉલ્લેખ કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે? અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઊભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરવામાં આવી રહ્યું છે. અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ આને સાંખી નહીં લે. માત્ર અહીં રાજકોટની જ વાત નથી, પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે. અને
અત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય, દ્વારકાધીશ હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, છેલ્લે જલારામ બાપા હોય, આ લોકોએ એની બુકમાં લખવામાં કાંઈ બાકી નથી રાખ્યું. સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે, તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો. રહી વાત આવવાની વડતાલ, તો હું તમને કહું કે તમારે જો ભગવાન શ્રી કૃષ્ણ જોવો હોય તો આવો બાવળિયારી ધામમાં 2 દિવસ પહેલા જ્યારે ગોપીગુડા રાસ થયો હતો ત્યારે ચક્રાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણએ હાજરી આપી.
સ્વામિનારાયણ સંપ્રદાયની પુસ્તકમાં વધુ એક વિવાદિત લખાણ લખાયું છે. દ્વારકાના ઠાકોર બાદ હવે ચામુંડા માતા વિશે પણ અપશબ્દો લખ્યા છે. દેવી દેવીની ઉપાસનાથી ઘોરતમ પ્રાપ્ત થશે તેવો પુસ્તકમાં ઉલ્લેખ છે. હનુમાનજી તથા ગણપતિ દાદા સ્વામિનારાયણની ધૂન કરતા હોવાનો પણ પુસ્તકમાં ઉલ્લેખ કરાયેલો છે. પુસ્તક મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન થકી લખાયેલું છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક પુસ્તકને લઈને અત્યારે વિવાદ થયો છે. વિવાદિત પુસ્તક અંગે દ્વારકામાં બ્રહ્મ સમાજમાં રોષ છે. દ્વારકાના ગુગળી બ્રાહ્મણ 505 સમાજે રોષ વ્યક્ત કર્યો છે. શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતોનું આ પુસ્તક છે, જેમાં દ્વારકાધીશ પર પણ સવાલ ઉઠાવવામાં આવ્યા છે. પુસ્તકમાં વિવાદિત લખાણથી સનાતનીઓમાં ભારે રોષ છે.
દ્વારકામાં દ્વારકાધીશ ઉપર સવાલ કરો છો કે ત્યાં નથી, દ્વારકાધીશને તમારે દર્શન કરવા હોય તો તમારે વડતાલમાં આવવું પડે. કઈ પ્રકારની માનસિકતા? આ સ્થિતિ પરિસ્થિતિ કેવી રીતના સમજી શકાશે? આપણા દેશની અંદર શું હજી આક્રાંતાઓ ઓછા છે કે તમે આ પ્રકારની વાત યાત્રાળુઓ પર થોપો છો, જે દર્શનાર્થીઓ પર થોપો છો? આ બેવકૂફી વાતો જે છે આવી બધી ન કરાય.
તો સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તક વિવાદને લઈને ભગવા સેના અધ્યક્ષ કમલ રાવલે નિવેદન આપ્યું છે. કહ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાય મહાભારત તરફ જઈ રહ્યો છે.
કે અગર આપણે સનાતની છીએ અને આપણને એમ લાગે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવ આપણા છે અને આપણે જો એનું અપમાનને માફીમાં બદલવું હોય તો આપણાથી મોટા મૂર્ખા કોઈ છે નહીં. ભલે દ્વારકામાં આવીને માફી માંગે કે એને જ્યાં જવું હોય ત્યાં માફી માંગે, પણ માફીથી આ વખતે માફ કરવાનો પ્રશ્ન આવતો નથી. આ વખત તો એવો પ્રશ્ન છે કે લડી લેવું છે કોઈ પણ સંજોગે. બાકી આ લોકોને આ પુસ્તકોની અંદર જે જ્ઞાન વાપરવામાં આવ્યું છે એ સનાતન ધર્મ વિરોધી છે. આ વિધર્મીઓ કરતા એ જાય એવી કક્ષાના લોકો છે. શું છે? આ સનાતન ધર્મનું અતિ ભવ્ય અપમાન ગણી શકાય. આ લોકોની કોઈ મર્યાદા નથી. આ લોકોએ શું ક્યાં શું લખ્યું છે એ કોઈને ખબર નથી.
તો સતત સ્વામિનારાયણ સંપ્રદાય પાછલા સમયથી વિવાદમાં રહ્યો છે. એક બાદ એક સાધુ સંતો દ્વારા પણ વિવાદિત નિવેદનો આપવામાં આવ્યા હતા. પહેલા જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે પ્રકારે મહાશિવરાત્રી પર વિવાદિત નિવેદન આપ્યું હતું તેને લઈને પણ વિવાદ થયો હતો. જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે જલારામ બાપાને લઈને નિવેદન આપ્યું હતું અને એને જ લઈને વિવાદ થયો હતો અને ત્યાર પછી કાળ ભૈરવ પર પણ જે પ્રકારે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી શાસ્ત્રી હરિપ્રસાદ દાસ દ્વારા પણ જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને પણ વિવાદ થયો હતો. તો ચારણબાઈ ઉપર પણ બફાટ કરવામાં આવ્યો હતો સ્વામી દ્વારા અને તમામ બાબતોની વચ્ચે હવે પુસ્તકમાં પણ વિવાદિત લખાણ સામે આવ્યું છે. ગોંડલમાં પાટીદાર યુવકને માર મારવા મુદ્દે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. કહ્યું કે કાયદો કાયદાનું કામ કરે જ છે. અમારા આગેવાનો ત્યાં ગયા હતા. સામાજિક સૌહાર્દ જળવાય અને તણાવ ન થાય તે જરૂરી છે. રાજકુમાર જાટ મુદ્દે પરસોત્તમ રૂપાલાએ બોલવાનું ટાળ્યું હતું. લોકસભામાં મુદ્દો આવશે ત્યારે જોઈશું.
આ ઘટના સંબંધે અમારા પક્ષના વરિષ્ઠ આગેવાનોના નિવેદનો પણ આવી ચૂક્યા છે. રાજ્ય સરકાર દ્વારા એમાં જરૂરી કાર્યવાહીઓ પણ થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ.
તો ગોંડલમાં યુવકને માર મારવાને લઈને મામલો સામે આવ્યો છે. ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયા નિવેદન, સગીર સાથે જે ઘટના બની તે દુઃખદ છે. નિર્દોષ દીકરા સાથે અમાનવીય કૃત્ય થયું છે. આ ઘટના ખોડલધામ વખોડે છે. પાટીદાર સમાજ સાથે સર્વ સમાજે સરકારને આવેદનપત્ર આપ્યું છે. તમામ રાજકીય આગેવાનોએ આ મામલે આગળ આવવું જોઈએ. પાટીદાર સમાજના આગેવાનોએ સરકારમાં રજૂઆત કરવી જોઈએ.
ગોંડલમાં જે ઘટના બની છે એ ઘટનામાં એક નાદાન અને નિર્દોષ દીકરાને ઢોરમાર મારી અમાનવી કૃત્ય કરવામાં આવ્યું છે. આ કૃત્યને ખોડલધામ ટ્રસ્ટ સખત શબ્દોમાં વખોડે છે. સાથે સાથે આ દીકરાને ન્યાય મળે એ માટે સર્વ સમાજને સાથે લઈ અને પાટીદાર સમાજે સરકારના અધિકારીઓને એક આવેદનપત્ર પાઠવી અને આ
ગોંડલમાં પાટીદાર યુવકને માર મારવાના કેસમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પ્રતિક્રિયા આપી. ગોંડલમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. સગીરને જાહેરમાં માર્યો છતાં કાર્યવાહી નથી થઈ.
જો કાયદો અને વ્યવસ્થા સાચવવા માંગતા હોય તો તમે અમદાવાદની અંદર જે કર્યું, અમે તમારી સરાહના કરી હતી, અમે અભિનંદન પણ પાઠવ્યા હતા. પણ જે રીતે બીજા ગુનેગારો સાથે વર્તાવ થાય છે, એમના જાહેરમાં વરઘોડા કાઢવામાં આવે છે, એ રીતે આવા લોકોના પણ વરઘોડા જાહેરમાં કાઢવા જોઈએ અને ગોંડલની જનતાને બતાવવું જોઈએ કે ગુજરાતની અંદર પોલીસનું રાજ છે, ગુજરાતની અંદર ગોંડલની અંદર ગુંડાઓનું રાજ નથી.
સુરતની નવી સિવિલમાંથી ચોરાયેલું બાળક મળી આવ્યું છે. સુરત પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળક શોધી કાઢ્યું છે. નવી સિવિલમાંથી મહિલા આ બાળક ઉઠાવી ગઈ હતી. મહિલા બાળકને લઈને જતા સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. પોલીસે 200થી વધુ સીસીટીવી ચેક કરીને બાળકને શોધ્યું છે. ડિંડોલી વિસ્તારમાંથી મહિલાને પણ પોલીસે પકડી પાડી છે.
ये ऐसे ही, मतलब जैसे यहाँ आने के बाद सब लोग बातचीत करते हैं, बस वैसे ही। ऐसा कुछ नहीं था कि मेरी वो सगी थी, कुछ उसको पता ही नहीं था मतलब कि वो कौन थी, कैसी थी। अब उसको ले जाना था तो इसलिए वो बातचीत बढ़ा रही होती, तो वो कांच पेटी से ही लेकर गई बच्चे को। खाट पे तो बच्चा स्वस्थ था।
रात को हमें इन्फॉर्मेशन मिली 10 बजे के बाद में तो कि एक एकदम नवजात बच्चा जिसको 5-6 घंटे हुए हैं पैदा हुए, वो गायब हो गया है। तो सीसीटीवी फुटेज देखे तो एक लेडी उसको लेके जा रही थी। बाद में सीसीटीवी के बेस पे रात को भी टीम लगी रही और पुराना हमने डाटा जो जितना भी था वो डाटा भी सारा का सारा निकाला और उसको भी चेक किया तो एक आधार कार्ड मिला, उससे एक मोबाइल नंबर मिला। तब ये लेडी जो है वो ट्रैक हुई और अभी बच्चे को वापस हॉस्पिटल में लाया गया है और जो आरोपी है उसको पुलिस स्टेशन ले जाया गया।
વડોદરામાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સાવલીના ડેસરમાં રમત રમતમાં બાળકી એલઈડી બલ્બ ગળી ગઈ. રમકડાનો એલઈડી બલ્બ ગળી જતા હોસ્પિટલ ખસેડાઈ. તબીબોએ એન્ડોસ્કોપી કરી બાળકીના શરીરમાંથી બલ્બ કાઢ્યો હતો. ચોકલેટ ખાઈ બાળકી લાઇટવાળા રમકડાથી રમી રહી હતી. વાલીઓ માટે આ ચેતવણીરૂપ કિસ્સો છે, માટે એલર્ટ રહેવું.
વડોદરા રક્ષિતકાંડ કેસમાં પોલીસ તપાસ તેજ થઈ છે. કારના ડેટા લેવા ફોક્સવેગન કંપનીની મદદ લેવામાં આવી છે. કંપનીએ કારનો લોગો કાઢી પરત પોલીસ સ્ટેશન મોકલી. મેન્યુફેક્ચરિંગ એનાલિસિસ કર્યા બાદ રિપોર્ટ અપાશે. પોલીસે ઘટના બાદ પ્રત્યક્ષદર્શી 4 લોકોના નિવેદન પણ લીધા છે. પોલીસ દ્વારા ઘટનામાં વધુ પુરાવા મેળવવાની કાર્યવાહી શરૂ. કતારના દોહામાં ફસાયો છે વડોદરાનો યુવક અમિત ગુપ્તા. 3 મહિનાથી કતારની સ્ટેટ સિક્યુરિટીએ કેદ કર્યો છે. ટેક મહિન્દ્રામાં કન્ટ્રી હેડ તરીકે તે કામ કરતો હતો. વર્ષ 2013થી કતારના દોહામાં નોકરી કરે છે. અમિત ગુપ્તા પર IT કંપનીના ડેટા ચોરવાનો આરોપ છે. વડોદરાના તરસાલીમાં અમિત ગુપ્તાનો પરિવાર રહે છે. દોહામાં કેદથી વડોદરામાં અત્યારે અમિતનો પરિવાર ચિંતિત છે. અમિતને ખોટી રીતે કેદ કરાયાનો પરિવારે આરોપ લગાવ્યો છે.
आरोप कुछ भी पता नहीं है, किसी को भी पता नहीं है कि क्या आरोप लगा है। बस यही है कि कोई कॉन्ट्रैक्ट है, कोई जो कॉन्ट्रैक्ट लेते हैं उसमें कुछ किसी और ने, कोई और है उसके कंपनी में पहले थे, उन लोगों ने कुछ किया होगा, वो लोग छोड़ के चले गए और अभी ये इस कंपनी में है, तो इसलिए बोला आपको कंपनी हेड है इसलिए हमने आपको पूछताछ के लिए अरेस्ट किया है।
वहाँ पे किस तरह की स्थिति है और आपकी?
वहाँ ये स्थिति है, वही 4x4 room में उसको रखा हुआ है। 2 टाइम खाना, क्या खाना देते हैं वहाँ का लोकल खाना देते हैं, 10 मिनट के लिए बस बस को बाहर निकालते हैं, पूरे दिन कमरे में बंद रहते हैं। आशा यही रखते हैं कि हायर लेवल पर अप्रोच लगाई जाए और बच्चे के साथ न्याय किया जाए, बस यही अप्रोच लगते हैं।
परिस्थिति उसकी बहुत ख़राब है, उसकी हालत बहुत ख़राब है। उसको एक छोटे कमरे में बंद कर रखा है, तो ओनली 10 मिनट के लिए बाहर निकालते तो आदमी का न हवा पानी मिलता है, धूप मिलता है, तो मतलब मेंटली टॉर्चर हो रहा है वो 80-90 दिन से, without any reason, without any कोई उसके अगेंस्ट में चार्ज, कोई चार्ज नहीं है उसके अगेंस्ट में, कोई उससे 1.5 महीने से कोई पूछ पाछ नहीं है, अननेसेसरी रखा हुआ है उसको।
વડોદરાનો અમિત ગુપ્તા નામનો યુવક કતારમાં ફસાયો છે. અમિતના પરિવારે ભીની આંખે સાંસદને રજૂઆત કરી છે. પુત્રને પરત લાવવા માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રજૂઆત કરાઈ છે. દિલ્હીમાં આ મુદ્દે યોગ્ય રજૂઆત કરીશ તેવું ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું. અમિત ગુપ્તાને બંધક બનાવવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. સાંસદે કહ્યું કે જરૂર પડે પરિવારને પણ દિલ્હી બોલાવીશું.
નિશ્ચિતપણે કોઈનું પણ દીકરો હોય અને તેઓને કોઈ પણ કારણ વગર આટલી યાતના ભોગવવી પડતી હોય અને એ પણ દેશથી દૂર વિદેશમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય ત્યારે માતા પિતાની ચિંતા એ સાર્થક છે.
આરોગ્ય કર્મચારીઓની હડતાળનો ત્રીજો દિવસ છે. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે દેખાવો યોજ્યા. ગ્રેડ પે સુધારણા અને ટેકનિકલ કેડરમાં સમાવવા માટેની માંગ કરાઈ છે. 17 માર્ચથી આરોગ્ય કર્મીઓ અચોક્કસ મુદતની હડતાળ પર છે.
સરકારે અમને ભલે નોટિસ આપી, પણ અમને જ્યાં સુધી અમને અમારો ઠરાવ નહીં મળે ત્યાં સુધી અમારા કર્મચારી કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા માટે તૈયાર નથી. આ તો ફિક્સ પરવાળા કાયદાકીય દ્રષ્ટિ હોય એ ભલે હાજર થાય, પણ અમારે જે નિયમિત નિમણૂકના તમામ કર્મચારીઓ, ભાઈઓ અને બહેનો, જ્યાં સુધી અમને અમારો હક નહીં મળે, જ્યાં સુધી અમને અમારો ન્યાય નહીં મળે, જ્યાં સુધી અમને અમારો ઠરાવ નહીં મળે, ત્યાં સુધી અચોક્કસ મુદતમાં ગુજરાતના તમામ કર્મચારીઓ અડીખમ રહેશે.
ફરી એકવાર ઉઠ્યો છે જૂની પેન્શન યોજનાની અમલવારીનો મુદ્દો. રાજ્યનગર પ્રાથમિક શિક્ષક સંઘે અનોખો કાર્યક્રમ યોજ્યો. શિક્ષકો અને શિક્ષિકાઓએ પોસ્ટકાર્ડ લખ્યા છે.
gujarat રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા રાજ્યભરમાં પોસ્ટકાર્ડ અભિયાન જૂની પેન્શન યોજના અંતર્ગત શરૂ કરવામાં આવેલું છે. એ અંતર્ગત ગયા સપ્તાહમાં રાજકોટ ખાતે, 2 દિવસ પહેલા અમદાવાદ ખાતે અને આજે જામનગર ખાતે ગુજરાતના જે પ્રાથમિક શિક્ષકો છે એમની 2005 પહેલાની જૂની પેન્શન યોજના જે મંજૂર થયેલી છે એનો ગુજરાત સરકારમાં હજી અમલ નથી થયો.
ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે સૌથી મોટો દાવો કર્યો, કહ્યું કે આ બેંકની ભરતીમાં પરિવારવાદ ચાલે છે. સગા સંબંધીઓને નિમણૂક પત્રો આપી દેવામાં આવ્યા છે. બેંકના જીએમ ડિરેક્ટરના સગાઓમાંથી જ નોકરી આપવામાં આવી છે.
થોડા દિવસ પહેલા, એટલે કે અઠવાડિયા પહેલા, આ જ જગ્યાએથી પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારના કાન ખોલવાનું કામ કર્યું હતું, જેમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે ભરતીમાં જે ગોટાળો હતો એ સામે લાવ્યા હતા અને ત્યારે પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર ઓળખાણવાદ, પરિવારવાદ અને સત્તાધીશોના નજીકના ગરબો ધરાવનાર લોકોને જ નોકરી મળશે. તે સમયે અમે એવું કહ્યું હતું કે વર્તમાન ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા, બે જનરલ મેનેજરના ભત્રીજા, એક ડાયરેક્ટરનો ભત્રીજો, એક ધારાસભ્યના ભાણિયા અને એક વર્તમાન જે જનરલ મેનેજર બનવા માટે જેને મદદ કરી હતી એમના દીકરાને લેવામાં આવશે. આજે એ તમામ લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે.
જૂનાગઢના ભેંસાણમાં પ્રાથમિક શાળાના બાંધકામમાં ગેરરીતિ સામે આવી છે. શાળાના નવા બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરની છતમાં તિરાડો દેખાય છે. ગામના લોકો અને સ્થાનિકોએ શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે.
ગામ ખજૂરી હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. ખજૂરી હડમતિયા ગામની પ્રાથમિક શાળામાં 2 રૂમ મંજૂર થયેલા છે, જેના સ્લેબનું કામ ખૂબ જ નબળી ગુણવત્તાનું થઈ રહ્યું હતું. સ્લેબ ભરાણો અને 24 કલાક વીત્યા બાદ સ્લેબમાં અસંખ્ય તિરાડો દેખાઈ.
જેની રજૂઆત અમે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાને કરેલી અને પ્રફુલભાઈ પાનસુરિયાએ માત્ર 5 જ કલાકમાં તેમનું નિરાકરણ લાવી અને આ સ્લેબ તોડી પાડવાનો આદેશ આપેલો. એ બદલ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાનો ખૂબ ખૂબ આભાર, તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ખૂબ ખૂબ આભાર.
મોરબીમાં કરોડોની જમીન પર કૌભાંડની રજૂઆત કરાઈ છે. જિલ્લા કલેક્ટરે સમગ્ર મામલે રજૂઆત કરી. રજૂઆત કરનાર સાથે જિલ્લાના ત્રણેય ધારાસભ્યો પણ હાજર રહ્યા. વજેપર સર્વે નંબર 602 પૈકીની જમીનમાં કૌભાંડ આચર્યું. બોગસ ડોક્યુમેન્ટના આધારે ખોટી નોંધ પાડી જમીન વેચી દીધી હતી. અનેક લોકોએ કૌભાંડ કર્યું. ફરિયાદ માત્ર 2 લોકો સામે જ થઈ છે. સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરે યોગ્ય તપાસની ખાતરી આપી છે.
અમુક તત્વોએ અમુક ટાઈમ પહેલાં જે ખોટા ડોક્યુમેન્ટ, જો કે મરણના દાખલા છે, વારસાઈ આંબો છે, તેવા બધા ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ કરી અને અમારી જમીન ઉપર કૌભાંડ આચર્યું હોય એની હાલમાં કાર્યવાહી ચાલી રહી છે. અમે 8-10 દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરાવેલી છે, છતાંય આજ 8થી 10 દિવસથી પણ અમને કોઈ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી. હજી લગીમાં એફઆઈઆર કરાવવા જ્યારે ગયા હતા ત્યારે અમે 4થી 8 6 કલાક સુધી બેઠા, છતાંય અમારી છેલ્લે 2 વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી.
તો 2 નંબરની જમીન બાબતે તાજેતરમાં પોલીસ વિભાગ દ્વારા જે લોકોએ ખોટા કાગળ કર્યા છે કે જે ખોટી ગેરરીતિ આચરી અને જમીન પડાવવાનો જે કારસો રચ્યો છે તેના વિરુદ્ધ પોલીસે એફઆઈઆર કરેલી છે અને એની ધરપકડ થઈ છે કે કેમ તે બાબતે તે લોકોનો પ્રશ્ન હતો. તો આ બાબતે એસપીને સૂચના આપવામાં આવશે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. જેને ખોટા કાગળ કર્યા છે, જેને નિયમોનો ભંગ કર્યો છે, જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું છે, પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય, કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય.
સફાઈની વાતો વચ્ચે આજી નદીમાં વેસ્ટ કચરાના ઢગલા જોવા મળ્યા. રાજકોટની આજી નદીમાં ફરસાણ, નમકીના પેકેટ ફેંકેલા જોવા મળ્યા. અજાણ્યા વ્યક્તિ દ્વારા 2000થી વધુ પેકેટ ફેંકવામાં આવ્યા છે. એક્સપાયર થયેલ પેકેટ વેસ્ટ કચરો નદીમાં ઠલવાયો છે. ડોક્ટર હેપ્પી નામની કંપનીના એક્સપાયર પેકેટ ફેંકવામાં આવ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની બીજળ પોન્જી સ્કીમને લઈને મોટા સમાચાર. કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત 6 સામે ચાર્જશીટ દાખલ કરાઈ છે. 23,000થી વધુ પાનાની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરાઈ. અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં પુરવણી ચાર્જશીટ દાખલ કરી છે. સુરતમાં આપના પૂર્વ કોર્પોરેટર સહિત 2 લોકો વિરુદ્ધ ખંડણીની ફરિયાદ થઈ છે. કોર્પોરેટર જયેશ મોરડિયા અને પંકજ પટેલની ધરપકડ કરાઈ છે. ઉત્તરાયણ પોલીસ દ્વારા બંને આરોપીને સુરત કોર્ટમાં રજૂ કરાયા. કોર્પોરેટર સહિત બંને આરોપીઓના કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા.
આણંદના બોરિયાવીમાં કારોબારી ચેરમેનની પત્નીના આપઘાતનો કેસ સામે આવ્યો. નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને પોસ્ટમોર્ટમમાં મોતનું કારણ પાણીમાં ડૂબવાથી થયાનો ખુલાસો થયો છે. રિદ્ધિએ આપઘાત કેમ કર્યો તે અંગે કોઈ ચોક્કસ કારણ નથી સામે આવ્યું. નવનિયુક્ત ચેરમેન ઋષિન પટેલના પત્નીના આપઘાતથી ભારે ચર્ચા શરૂ થઈ છે. લાંભેલ પાસેની કેનાલમાં ઝંપલાવ્યું હોવાની માહિતી છે.
કણજરી બેચારપુરા કેનાલ જે છે એમાં ગઈકાલે લગભગ 8:30ના અરસામાં એક મૃતદેહ મળી આવ્યો અને એ યુવાન મહિલા હતી, જેની ઓળખ કરતા તે રિદ્ધિબેન ઋષિકુમાર પટેલ નાઓની લાશ હતી. તેમના પિતા જે છે, આ બેનના લગ્ન થયેલા હતા અને લગ્નગાળો 4 વર્ષનો, તેમને 1.5 વર્ષનો એક બાળક પણ છે. તેમના પિતા હિરેનભાઈ નંદલાલ સુતારના હોય. આ અનુસંધાને વડતાલ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસએસ કલમ 194 મુજબ એક જાહેરાત આપેલી અને અપમૃત્યુનો બનાવ હોય પોલીસે 3/25થી બનાવને નોંધી અને તે અનુસંધાને તપાસ કાર્યવાહી શરૂ કરેલી. આજરોજ સવારે તેઓનું મરણ જનાર બેનનું પેનલ ડોક્ટરથી પોસ્ટમોર્ટમ કરાવેલ છે અને હાલમાં વધુ તપાસ કાર્યવાહી ચાલુ છે.
ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના ડ્રાઈવરે ફરિયાદ નોંધાવી છે. મહિલા અને કાર ચાલક સામે દહેગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મારી નાખવાના ઈરાદે કારનો પીછો કર્યો હોવાની ફરિયાદ થઈ છે. ગજેન્દ્રસિંહ પરમાર કારમાં હાજર નહોતા ત્યારે પીછો કર્યો. ગજેન્દ્રસિંહ પરમારનો ડ્રાઈવર ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો છે.
આ કામના ફરિયાદી સંજયસિંહ ઝાલા છે, તેઓ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારના ડ્રાઈવર તરીકે નોકરી કરતા હોય અને આરોપીઓ જે છે એ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર સાથે મતભેદો ચાલુ હોય તેમની અદાવત રાખી અને તેમને ફરિયાદી પાસે જે બ્લેક ક્રેટા ગાડી છે એમાં ગજેન્દ્રસિંહ પોતે બેઠા હોય એવી ગેરસમજ રાખી તેઓને મારી નાખવાના ઈરાદે 20/3/2025ના કલાક 12:30થી 1 વાગ્યા દરમિયાન વાસણા ચૌધરી ગામથી ચંદ્રલા સુધીના રોડ ઉપર આ કામના આરોપીએ ભેગા મળી કબજાની પોતાની સ્વિફ્ટ ગાડી રેડ ગાડીથી ફરિયાદીની બ્લેક ક્રેટા ગાડીને મોજે વાસણા ચૌધરી ગામેથી પીછો કરી.
ખેડાના માતર ભાજપ કાર્યાલયને લઈને મોટો ડખો થયો છે. બીજેપી કાર્યાલયના કબજાને લઈને બે નેતા સામસામે આવી ગયા છે. ભાજપના જ બે નેતાઓ સામસામે આવી ગયા છે. પૂર્વ એમએલએ કેસરીસિંહના ચંદ્રેશ પટેલ પર આરોપ. ચંદ્રેશ પટેલે ખોટા કરાર કરીને કાર્યાલય પડાવ્યું હોવાનું કેસરીસિંહે જણાવ્યું છે. 2016માં 15 વર્ષ માટે ભાડા કરાર કર્યું હતું. વર્ષ 2022માં એમએલએને વાપરવા માટે કાર્યાલય આપ્યું હતું. અમારા કરાર છતાં પણ ચંદ્રેશ પટેલે ખોટા કરાર કરી લીધા. કેસરીસિંહે પોલીસ ફરિયાદ કરવાની પણ વાત કરી છે. પૂર્વ એમએલએ કેસરીસિંહેના આક્ષેપ પર ચંદ્રેશ પટેલે જવાબ પણ આપ્યો. એમણે કહ્યું કે સામેની પાર્ટીએ ભાડું નહોતા આપતા.
કાર્યાલયની જો વાત કરીએ તો 2016ની અંદર એ મારા નાના ભાઈ મહેશભાઈ સોલંકી અને વિપુલભાઈ કાછિયા પટેલના નામે અમે રજીસ્ટર એ જગ્યા કરી હતી. એટલે રજીસ્ટર કર્યા પછી અમે એની અંદર બાંધકામ કર્યું. આ તે અમે કાર્યાલય તરીકે એનો ઉપયોગ કરતા હતા 2022 સુધી. 2022 મારી ટર્મ પત્યા પછી અજયભાઈ અમારા જિલ્લાના પ્રમુખ અને સંગઠનના પ્રમુખ પ્રકાશભાઈ અને ધારાસભ્ય આ ચંદ્રેશભાઈ બધા હયાતી સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખના કહેવાથી મેં એમને વાપરવા માટે ચાવી આપી. એ ચાવી આપ્યા પછી આજે વાતના 2 વર્ષ થયા. 2 વર્ષથી એ ભાડું ભરે છે, એના હાથે મને વાંધો નહીં, પણ જ્યારે 11મા મહિના મેં એમને જ્યારે આ જગ્યા આખી રજીસ્ટર કરેલા ઉપર બીજી વાર રજીસ્ટર કર્યું ત્યારે મારે એમનો વિરોધ છે.
ભારતીય જનતા પાર્ટીનું માતર ખાતે આવેલું કાર્યાલયની અંદર જે કેસરીસિંહે કહ્યું છે ભાડા કરાર કરી લીધો છે, એ ભાડા કરાર કંઈક કારણસર કર્યો હશે, પણ મારું એટલું જ કહેવું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, પાર્ટીના લોકો ત્યાં બેસે છે અને આ કાર્યાલયની અંદર ભવિષ્યની અંદર એમને ભાડું નહીં આપવાના કારણે આ જગ્યા તે માલિકે મને કહ્યું કે ભાઈ તમે નવો ભાડા કરાર કરો, તો મેં ભાડા કરાર કરેલો છે, એ મારા પોતા માટે નહીં, હાલમાં પણ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચાલે છે. મારે આને અંદર કશું કહેવું ને પાર્ટી જે આદેશ કરશે એ પ્રમાણે હું એમનું કરાર રદે પણ કરી દઈશ. એ લાઇટ બિલ બાકી છે એની પાછળનું કારણ છે કે જે તે સમયે ત્યાંના અમારા તાલુકા પ્રમુખ અને જે કાર્યાલય ચલાવતા લોકો અને ધ્યાન બહાર ગયેલું હોવાના કારણે એ લાઇટ બિલ બાકી છે.